એવો રોષ છે કે ક્ષત્રિય સમાજ
આજનો વિરોધ એ છે કે જે પરસોત્તમ રૂપાલા જે અમારા સમાજ વિશે બફાટ કર્યો છે એનો અમારો વિરોધ છે અને એની ટિકિટ રદ કરવાની અમારી માગણી છે. જો ટિકિટ રદ નહીં કરે તો અમે એનો વિરોધ કરશું અને એને હરાવવા માટે કોશિશ કરશું અને ગામે ગામને ઘરે ઘર ફરશું અને અઢારે વરણનો અમને સપોર્ટ લેશું અને ગામે ગામ કેમ્પિંગ કરશું. અને આજે અમે અહીંથી જેમ સંસદની સભ્યની ટિકિટવાળા જે કાર્યાલય ખોલે છે એમ અહીંથી અમે શરૂઆત કરી છે રોડ ઉપરથી કે આજથી એને વિરોધમાં હરાવવા માટેની અમારું કેમ્પિંગ ચાલુ થશે.
પરસોત્તમ રૂપાલાભાઈએ જે પણ ટિપ્પણી આપણા આપણા ક્ષત્રિય સમાજ, અમારા ક્ષત્રિય સમાજ વિશે જે કરી છે ને, એ તદ્દન અયોગ્ય કહેવાય અને બહેનો દીકરીઓ વિશે બોલ્યા છે. આજે એને સો વખત વિચાર કરવું જોઈએ કે હું કોના વિશે બોલી રહ્યો છું, અને એ પણ એમને ખ્યાલ હોવો જોઈએ કે અમારા રાજપૂત સમાજે તો વડવાઓએ અમારે બલિદાન આપી દીધા છે, લીલા માથા અમે આપી દીધા છે, અને આજે તમે એના દીકરીઓ બહેનો વિશે બોલી રહ્યો તો એ કોઈ પણ અયોગ્ય જ કહેવાય. કોઈ પણ આ વસ્તુ સ્વીકારવામાં આવશે નહીં અને એને જે માફી માંગી છે એ પણ અમે સ્વીકાર નથી કરતા. રાજપૂત ક્ષત્રિય સમાજ જ્યારે ભેગો થાય ત્યારે જાહેરમાં જ રૂપાલાભાઈ આવી અને માફી માંગવાની રહેશે. હું ખુદ બીજેપી પક્ષમાં છું, મને પણ ખ્યાલ નથી. મેં રૂપાલાભાઈનું ઘરે ઘરે જઈ અને મેં પ્રચાર કરેલો છે, પણ મને આ ખ્યાલ નતો કે રૂપાલાભાઈને અમારા ક્ષત્રિય સમાજ ઉપર આટલો બધો રોષ છે. તો શેનો રોષ છે? વિરોધ તો બસ એટલો જ છે કે જાહેરમાં આવી અને માફી માંગે અથવા તો એમની ટિકિટ રદ થવી જોઈએ. હું પદ્મિનીબા વાળા, મહિલા ગુજરાત પ્રદેશ કરણી સેનાની.